નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના આપણે આ વિડીયોમાં સફલા એકાદશી, જે માગસર મહિનાના વદ પક્ષની એટલે કે કૃષ્ણ પક્ષની એકાદશી છે, તેના વિશે જાણીશું, તેની પૂજા કઈ રીતને કરવી અને તેની કથા સાંભળીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો મિત્રો, સફલા એકાદશીના દિવસે વહેલા ઉઠીને સ્નાનાદિ ક્રિયાથી પરવારીને ભગવાન નારાયણનું પૂજન કરવું જોઈએ. ઘરમાં રહેલ મૂર્તિ કે ફોટાનું પૂજન વિશેષ પ્રકારે કરાય છે અને મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવી ભગવાનને નવા વસ્ત્રો પહેરાવી શણગાર કરવો જોઈએ અને ધૂપ, દીપ, નિવેદ અને તુલસી દલથી પૂજન કરવામાં આવે છે. અને ચિત્ર કે ફોટો હોય તો તેમણે પણ સાફ સફાઈ કરી વિશેષ પૂજા કરવી જોઈએ અને પૂજા કર્યા પછી ભગવાનને અર્પણ કરેલ પ્રસાદ ઘરમાં સૌને આપવો જોઈએ અને ત્યાર પછી વ્રતના નિયમ મુજબ ભગવાનના મંત્રનો જાપ કરવો જોઈએ. ભગવાન નારાયણનો મહિમા કે કથા સાંભળવી જોઈએ. દેવી લક્ષ્મીનું પણ પૂજન કરવું જોઈએ અને આખો દિવસ દરમિયાન ઊંઘ પણ ન લેવી જોઈએ અને રાત્રિના શક્ય હોય તો જાગરણ પણ કરવું જોઈએ અને શક્ય ન હોય તો રાત્રિના 12 વાગ્યા સુધી જાગી પ્રભુ સ્મરણ કરવું જોઈએ અને શ્રીહરિનું ધ્યાન પણ કરવું જોઈએ. આમ આ એકાદશીનું વ્રત કરવાથી વાજ્ય યજ્ઞ કરવાના બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. શક્ય હોય તો આખા દિવસમાં ગીતાજીનો પાઠ વાંચવો કે સાંભળવો જોઈએ, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો જોઈએ અને આખો દિવસ પ્રભુ સ્મરણ કરવું જોઈએ. હવે મિત્રો, આપણે માગસર માસના કૃષ્ણ પક્ષની એટલે કે વદ પક્ષની જે સફલા એકાદશી છે તેની કથા ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહી હતી તે આપણે હવે સાંભળશું. અર્જુન બોલ્યા, હે ભગવાન, માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? એ દિવસે કયા દેવતાની પૂજા થાય છે અને એની વિધિ કઈ છે? આ બધું તમે મને વિસ્તારપૂર્વક સમજાવો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, પ્રેમના કારણે હું તમારા પ્રશ્નનો વિસ્તાર સહિત ઉત્તર આપું છું. હવે તમે આ એકાદશીના વ્રતનું મહાત્મય સાંભળો. માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ સફલા છે. આ એકાદશીના દેવતા નારાયણ છે. આ એકાદશીનું વ્રત વિધિ સહિત કરવું જોઈએ અને નારાયણજી સફલા નામની એકાદશીમાં મને ઋતુ અનુકૂળ ફળ અર્પણ કરે. મનુષ્યને 5 સહસ્ત્ર વર્ષ તપસ્યા કરીને જે પુણ્યનું ફળ મળે છે તે પુણ્ય ભક્તિપૂર્વક રાત્રિના જાગરણ સહિત સફલા એકાદશીનું વ્રત કરવાથી મળે છે.
હે અર્જુન, હવે તમે સફલા એકાદશીની કથા ધ્યાનપૂર્વક સાંભળો. સંપાવતી નગરીમાં એક મહિષ્માન નામનો રાજા રાજ્ય કરતો હતો. એ રાજાના ચાર પુત્રો હતા. એ પુત્રોમાં સૌથી મોટો લુંપક નામનો રાજાનો પુત્ર મહાપાપી હતો. તે હંમેશા પરસ્ત્રી ગમન તથા વેશ્યાઓમાં પોતાના પિતાના ધનનો વ્યય કરતો હતો. તે સદૈવ દેવતા, બ્રાહ્મણ, વૈષ્ણવ આદિની નિંદા કરતો હતો. જ્યારે તેના પિતાએ પોતાના મોટા પુત્ર વિશે આવા સમાચાર જાણ્યા ત્યારે એમને પુત્રને પોતાના રાજ્યમાંથી કાઢી મૂક્યો. ત્યારે તે વિચારવા લાગ્યો કે હવે હું શું કરું, ક્યાં જાઉં? અંતમાં એણે રાત્રિમાં પિતાની નગરીમાં ચોરી કરવાનું નક્કી કર્યું. તે દિવસથી તે વનમાં રહેવા લાગ્યો અને રાત્રિમાં પોતાના પિતાના નગરમાં ચોરી તથા અન્ય ખરાબ કર્મો કરવા લાગ્યો. રાત્રિમાં તે જઈને નગરના નિવાસીઓને મારતો તથા કષ્ટ દેતો અને થોડા દિવસમાં તો એણે સંપૂર્ણ નગરીને પરેશાન કરી દીધી. એને પહેરેદારો પકડતા છતાં તેઓ રાજાના ભયથી છોડી દેતા. તે જે વનમાં રહેતો હતો તે વન ભગવાનને ખૂબ પ્રિય હતું. તે વનમાં ઘણું જૂનું પીપળાનું વૃક્ષ હતું તથા એ વનને બધા લોકો દેવતાઓનું ક્રીડાગણ માનતા હતા. આ જંગલમાં પીપળાના વૃક્ષ નીચે આ મહાપાપી લુંપક રહેતો હતો. થોડા દિવસ પછી માગસર મહિનાના કૃષ્ણ પક્ષના દસમના દિવસે તે વસ્ત્રહીન હોવાના કારણે ઠંડીના કારણે મૂર્છિત થઈ ગયો. તે રાત્રિમાં ઊંઘી ન શક્યો તથા ઠંડીના કારણે હાથ પગ જકડાઈ ગયા. તેથી તે રાત્રિ ખૂબ મુશ્કેલથી વીતી, પરંતુ સૂર્યનારાયણના ઉદય થવા છતાં તેને મૂર્છા ન ગઈ. સફલા એકાદશીના મધ્યાહન સુધી તે દુરાચારી મૂર્છિત જ પડ્યો રહ્યો. જ્યારે સૂર્યની ગરમીથી કંઈક ગરમી મળી ત્યારે તેને હોશ આવ્યો અને પોતાના સ્થાનથી ઉઠીને અથડાતા કૂટાતા વનમાં ભોજનની શોધમાં ચાલ્યો ગયો. એ દિવસે જીવોને મારવામાં અસમર્થ હતો, તેથી જમીન પર પડેલા ફળોને લઈને પીપળાની નીચે આવ્યો. ત્યાં સુધી સૂર્યનારાયણ અસ્તાચલ તરફ પ્રસ્થાન કરી ગયા. એને એ ફળો પીપળાની પાસે રાખીને કહ્યું, હે ભગવાન, આ ફળોથી તમે જ તૃપ્ત થાવ. આમ કહી તે રોવા લાગ્યો અને રાત્રિમાં તેને ઊંઘ ન આવી.
એ મહાપાપીના આ વ્રત તથા રાત્રિના જાગરણથી ભગવાન અત્યંત પ્રસન્ન થયા અને એના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. પ્રાતકાળ થતાં જ એક દિવ્ય રથ અનેક સુંદર વસ્તુઓથી શણગારેલો આવ્યો અને તેની સામે ઊભો રહ્યો. એ સમયે આકાશવાણી થઈ કે હે રાજપુત્ર, ભગવાન નારાયણના પ્રભાવથી તારા સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા છે. હવે તો તારા પિતાની પાસે જઈને રાજ્ય પ્રાપ્ત કર. લુંપકે જ્યારે આવી આકાશવાણી સાંભળી તો તે અત્યંત પ્રસન્ન થયો અને હે ભગવાન, તમારી જય હો આવું કહીને સુંદર વસ્ત્રો ધારણ કરવા લાગ્યો અને પોતાના પિતા પાસે ગયો. જ્યારે તેણે પિતા પાસે જઈને સંપૂર્ણ કથા કહી સંભળાવી, આથી તેના પિતાએ તેને પોતાના રાજ્યભાર સોંપીને વનમાં ગયા. હવે લુંપક શાસ્ત્રોનુસાર રાજ્ય કરવા લાગ્યો. તેની સ્ત્રી, પુત્ર આદિ પણ નારાયણના પરમ ભક્ત બની ગયા. વૃદ્ધાવસ્થા આવવાથી તે પોતાના પુત્રને ગાદી સોંપી ભગવાનનું ભજન કરવા માટે વનમાં ચાલ્યો ગયો અને અંતમાં પરમપદને પ્રાપ્ત થયો. મિત્રો, આ વિડીયોમાં આપણે સફલા એકાદશીની કથા સાંભળી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.